કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું અંગ્રેજી શબ્દો સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે ભાગ-32. Myself, myself એટલે હું પોતે. Boy, boy એટલે છોકરો. Name, name એટલે નામ. Student, student એટલે વિદ્યાર્થી. Standard, standard એટલે ધોરણ. Clever, clever એટલે હોશિયાર. ટોલ એન્ડ સ્ટ્રોંગ, ઊંચો અને સશક્ત. To play, to play એટલે રમવું. To read, to read એટલે વાંચવું. Hobby, hobby એટલે શોખ. Father, father એટલે પિતા. Mother's name, mother's name એટલે માતાનું નામ. Teacher, teacher એટલે શિક્ષક. Younger sister, younger sister એટલે નાની બહેન. I love my family. હું મારા કુટુંબને ચાહું છું. To get up, પથારીમાંથી ઉઠવું. Morning, morning એટલે સવાર. ટુ બ્રશ ટીથ, દાંત સાફ કરવા. To have a bath, નાહવું. Breakfast, breakfast એટલે સવારનો નાસ્તો. Homework, homework એટલે ગૃહ કાર્ય. Lunch, lunch એટલે બપોરનું ભોજન. To learn, to learn એટલે શીખવું. ડ્યુરિંગ the recess, recess દરમિયાન. Friends, friends એટલે મિત્રો. Evening, evening એટલે સાંજનો સમય. To drink, to drink એટલે પીવું. Dinner, dinner એટલે રાતનું ભોજન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, જેથી કરી આપણને નવા વિડીયો મળતા રહે. Thank you.